અયોધ્યા મધ્યે ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા આપીને કચ્છના ભચાઉના તાલુકાના કબરાઉ ગામે પધારતા પાકડસર જાગીરના મહંતશ્રી કૃષ્ણાનંદજી બાપુનું સમસ્ત કબરાઉ ગ્રામજનોએ સામૈયું કર્યું હતું.
સૌથી પહેલાં તો આપણે ભગવાન રામને નમસ્કાર કરીએ. રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાયા પતયે નમઃ. આપ સૌ જાણો છો અને મીડિયાની અંદર આ બધું એનાથી આપણે પરિચિત છીએ કે પાંચસો વર્ષના સંઘર્ષ અને પ્રતીક્ષા પછી જ્યારે બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના શુભ દિવસે ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે કરવામાં આવેલી છે, ત્યારે પૂરા ભારતની અંદર એક એક ગામડાથી માંડી અને વિદેશના અનેક વિદેશોની અમે ત્યાં અયોધ્યા પહોંચ્યા અને અયોધ્યામાંથી આ સુંદર કાર્યક્રમ પરત કરીને જ્યારે પાછા કચ્છમાં આવ્યા, પણ એક નવી જ ચેતના, નવી જ ઉર્જા આ ભારત દેશની અંદર એક ઉદિત થઈ રહી છે. એનો અમને ખૂબ અનુભવ સારામાં સારો થયો કે હવે આ દેશ અને દુનિયાની અંદર કાંઈ ને કાંઈ નવું પરિવર્તનનો એક યુગ, એક શંખ ફૂંકાઈ ગયો છે અને વિશ્વની અંદર આ ભારત જે છે એ વિશ્વગુરુ બનવા તરફ જઈ રહ્યો છે. એના સંકેતો અમને અત્યારે હાલમાં મળી રહ્યા છે. આપણા કચ્છની અંદરથી બે સાધ્વીઓ અને બાર પૂજ્ય સંતશ્રીઓને આ પ્રતિષ્ઠાના મહોત્સવની અંદર સદભાગ્ય પ્રાપ્ત થયું હતું અમને. ત્યાં આપ સૌએ નિહાળ્યું હશે કે સનાતન ધર્મની અંદર તપ, તપશ્ચર્યા, ત્યાગ અને બલિદાન વગર તો ક્યારેય કોઈના સંકલ્પ સિદ્ધ થતા નથી. તો આપ સૌએ બધાએ એક કાર્યક્રમ લાઈવ નિહાળ્યો હશે કે સાધુ સંતોની પાસે સૂચિ માંગેલી હતી કે આ ભગવાન રામના પ્રતિષ્ઠાની અંદર જ્યારે મારા હાથે જ્યારે આ નિમિત્ત થયું છે તો મારે કયા કયા સનાતન ધર્મ પ્રમાણે મારે કયા કયા નિયમોનું પાલન કરવું. અને સંતોને જ્યારે સૂચિ આપી હતી ત્રણ દિવસ માટેની, પણ આપણા વડાપ્રધાનશ્રીએ અગિયાર દિવસ સુધી ફક્ત ને ફક્ત નાળિયેરના પાણી ઉપર રહી ત્યાં અમારી પધરામણી કરી, ત્યાં સૌ લોકોએ સન્માન કર્યું અને ત્યાંથી અને રથની અંદર બેસાડી અને કબરાઉ ગામના રામજી મંદિરથી માંડી અને પાકડસર જાગીર સુધી એક આનંદ ઉલ્લાસ સાથે સૌ સાથે મળી અને અહીંયા મારી પધરામણી કરી. અને અહીંયા પધરામણી થયા પછી એક એક વ્યક્તિઓએ દર્શનનો લાભ લીધો અને આજની તારીખનો આ ઉત્સવ અને એ નિમિત્તે આ પૂરા સમસ્ત કબરાઉ પાકડસર ગામના તમામ માણસોનું એક સુંદર જમણવારનો પ્રસાદનો કાર્યક્રમ પણ આજે અહીંયા રાખવામાં આવેલો હતો.
સૌથી પહેલાં તો આપણે ભગવાન રામને નમસ્કાર કરીએ. રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાયા પતયે નમઃ. આપ સૌ જાણો છો અને મીડિયાની અંદર આ બધું એનાથી આપણે પરિચિત છીએ કે પાંચસો વર્ષના સંઘર્ષ અને પ્રતીક્ષા પછી જ્યારે બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના શુભ દિવસે ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે કરવામાં આવેલી છે, ત્યારે પૂરા ભારતની અંદર એક એક ગામડાથી માંડી અને વિદેશના અનેક વિદેશોની અંદર પણ આ ઉત્સવને ખૂબ ધામધૂમથી મનાવવામાં આવ્યો અને ભારત દેશની અંદર એક નવી જ ઉર્જા અને જે એક નવા જ કાલચક્રનો એક નવો ઉદય થયો અને એની અસર પણ આજે આપણે દરેક જગ્યાએ જોઈ રહ્યા છીએ. આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને એમની સનાતન ધર્મ અને સનાતન ધર્મના જે સંતો જે છે એ સંતો પ્રત્યે જે લાગણી, અહોભાવ એ આપણને અહીંયા જોવા મળ્યો કે વિદેશોમાંથી આવેલા છે, તમામ કલાઓના સેલિબ્રિટીઓ આવેલા છે, બરાબર. પણ એ સૌથી સૌથી વધારેમાં વધારે જો પ્રાધાન્ય આપ્યું હોય આપણી ઋષિ પરંપરા મુજબ, તો આ ભારતીય સંતોને ખૂબ સન્માન આપેલું છે. અને ભારતીય સંતોના સાનિધ્યમાં આશીર્વાદ લઈ અને જ્યારે આ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ સુંદર મજાનો કરવામાં આવ્યો, સાધુ સંતો માટે ખૂબ સારામાં સારી વ્યવસ્થા પણ એને રહેવાની, જમવાની, ઉતારાથી પછી ત્યાં પ્રતિષ્ઠા સ્થાન જે છે ત્યાં લઈ જવાની અને જે વ્યવસ્થા અને આખો માહોલ અમે જે જોયો, કચ્છમાંથી અમે ત્યાં અયોધ્યા પહોંચ્યા અને અયોધ્યામાંથી આ સુંદર કાર્યક્રમ પરત કરીને જ્યારે પાછા કચ્છમાં આવ્યા, પણ એક નવી જ ચેતના, નવી જ ઉર્જા આ ભારત દેશની અંદર એક ઉદિત થઈ રહી છે. એનો અમને ખૂબ અનુભવ સારામાં સારો થયો કે હવે આ દેશ અને દુનિયાની અંદર કાંઈ ને કાંઈ નવું પરિવર્તનનો એક યુગ, એક શંખ ફૂંકાઈ ગયો છે અને વિશ્વની અંદર આ ભારત જે છે એ વિશ્વગુરુ બનવા તરફ જઈ રહ્યો છે. એના સંકેતો અમને અત્યારે હાલમાં મળી રહ્યા છે. આપણા કચ્છની અંદરથી બે સાધ્વીઓ અને બાર પૂજ્ય સંતશ્રીઓને આ પ્રતિષ્ઠાના મહોત્સવની અંદર સદભાગ્ય પ્રાપ્ત થયું હતું અમને. ત્યાં આપ સૌએ નિહાળ્યું હશે કે સનાતન ધર્મની અંદર તપ, તપશ્ચર્યા, ત્યાગ અને બલિદાન વગર તો ક્યારેય કોઈના સંકલ્પ સિદ્ધ થતા નથી. તો આપ સૌએ બધાએ એક કાર્યક્રમ લાઈવ નિહાળ્યો હશે કે સાધુ સંતોની પાસે સૂચિ માંગેલી હતી કે આ ભગવાન રામના પ્રતિષ્ઠાની અંદર જ્યારે મારા હાથે જ્યારે આ નિમિત્ત થયું છે તો મારે કયા કયા સનાતન ધર્મ પ્રમાણે મારે કયા કયા નિયમોનું પાલન કરવું. અને સંતોને જ્યારે સૂચિ આપી હતી ત્રણ દિવસ માટેની, પણ આપણા વડાપ્રધાનશ્રીએ અગિયાર દિવસ સુધી ફક્ત ને ફક્ત નાળિયેરના પાણી ઉપર રહીને રહ્યા છે, અન્નનો એક દાણો પણ જેણે લીધો નથી. અને આટલી ત્યાગ તપશ્ચર્યા, અને એણે કીધું અગિયાર દિવસ સુધી એને જમીનની અંદર, ભૂમિની અંદર એણે જેને શયન કર્યું હતું. અને પછી આ કાર્યક્રમની અંદર જ્યારે પોતે પોતાના હાથે જ્યારે આ ઓલું થવાનું હતું ત્યારે એમણે કીધું સંતોએ કે આ ભારત દેશ છોડીને વિદેશમાં હમણાં તમે નહીં જઈ શકો. તો એને વિદેશોની યાત્રા બંધ કરી, પણ ભારતની અંદર, ભારત ભૂમિની અંદર જ્યાં જ્યાં ભગવાન રામના ચરણો પડેલા હતા એ એક એક સ્થાનની અંદર મુલાકાત એમણે લીધી અને એક એક સ્થાનની એ ચેતનાઓને નિમંત્રણ આપ્યું કે ભગવાન રામ અયોધ્યાની અંદર પ્રતિષ્ઠિત થાય છે, તો આ તમામ ચેતનાઓ પણ ત્યાં પધારે. એમ એક એક જગ્યાએ જઈ અને એમને નિમંત્રણ આપ્યું. તો આ આ કેટલી ઉચ્ચ વિચારો અને બહુ સારી ભાવના કહેવાય કે આવો વ્યક્તિ એક તપસ્વી, ત્યાગ અને બલિદાનનું આપણને ઉત્કૃષ્ટ ઉદાહરણ આપણને પૂરું પાડ્યું છે.
બાપુ, ખાસ કરીને તમે અયોધ્યામાં આવ્યા, તમારું અહીંયા સ્વાગત સન્માન કર્યું, શું કહેશો અહીંયા?
રામ શબ્દ જ એવો છે કે રામનો પ્રતિષ્ઠા થઈ અને જે જનમાનસની અંદર ગામડે અયોધ્યાથી માંડીને ભારતના એક એક નાના મોટા ગામડાઓ અને મોટા શહેરોની અંદર એક નવો જ, જેને કહેવાય ને આપણે દિવાળીનો માહોલ, ઓ દિવાળી કરતાં પણ ડબલ દિવાળી આપણને ઉત્સવ જોવા મળ્યો. અને એ જ રીતે કચ્છના દરેક ગામડાની અંદર જે અયોધ્યાની અંદર આ પ્રતિષ્ઠાના કાર્યક્રમની અંદર જે જે સંતો ગયા હતા તો એ તમામ સંતોનું પોતપોતાના વિસ્તારની અંદર સૌએ ખૂબ આનંદ મંગલ સાથે એક સન્માનનો કાર્યક્રમ રાખ્યો. એવો જ અમારે અહીંયા કબરાઉ પાકડસર અને કૃષ્ણનગર ગામના સમસ્ત ગ્રામજનોએ, અને જેને કહેવાય ને કે આબાલ વૃદ્ધ, નાના બાળકથી માંડીને વૃદ્ધ માણસ અને અઢારે વરણ જેને કહેવામાં આવે કે ગામનો એક એક ઊંચ નીચ કોઈ પણ આમાં જ્યારે કોઈ ભેદ જોવામાં આવ્યો નથી. અને ભગવાન રામનું જ્યાં પ્રતિષ્ઠા થઈ છે એ આદર્શ ભગવાન રામે જે સમરસતાનો જે આપણને પ્રેરણા આપી છે એ પ્રેરણાના દર્શન આજે આપણે કબરાઉ ગામની અંદર પણ આજે જોવા મળ્યા છે. અને તમામ સમાજ સાથે મળી અને કબરાઉ ગામની અંદર રામજી મંદિરની અંદર અમારું તિલક વિધિ કરી, સન્માન કરી અને ઢોલ નગારા અને આનંદ ઉત્સવ કરતા અમને ગામની અંદર જે ચોરો કહેવામાં આવે છે આપણે રામ મંદિરની અંદર, ત્યાં અમારી પધરામણી કરી, ત્યાં સૌ લોકોએ સન્માન કર્યું અને ત્યાંથી અને રથની અંદર બેસાડી અને કબરાઉ ગામના રામજી મંદિરથી માંડી અને પાકડસર જાગીર સુધી એક આનંદ ઉલ્લાસ સાથે સૌ સાથે મળી અને અહીંયા મારી પધરામણી કરી. અને અહીંયા પધરામણી થયા પછી એક એક વ્યક્તિઓએ દર્શનનો લાભ લીધો અને આજની તારીખનો આ ઉત્સવ અને એ નિમિત્તે આ પૂરા સમસ્ત કબરાઉ પાકડસર ગામના તમામ માણસોનું એક સુંદર જમણવારનો પ્રસાદનો કાર્યક્રમ પણ આજે અહીંયા રાખવામાં આવેલો હતો.